હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ જ્યારે સવારના જ dwarka today એક ન્યૂઝ રિલીઝ કરેલા, દ્વારકાનો જે રૂપેણ બંદર એમાં આવેલું શાંતિનગર, જ્યાં એક મોટી જથ્થો જે ડ્રગ્સ, એટલે ડ્રગ્સ તો ચરસ એવું કહી શકીએ આપણે, ખાસ આની જે પોલીસના હાથે લાગ્યો તો ખાસ આપણી સાથે અહીંયા દ્વારકા આવેલા નવનિયુક્ત ડીવાયએસપી શ્રી સાગર રાઠોડ સાહેબ છે. સાહેબ, જે રીતના આ જે વિસ્તારમાં જે પોલીસને બિનવારસું જે ચરસ મળ્યું છે, કેવી રીતે આ પકડવામાં આવ્યું સાહેબ, શું આગળની કાર્યવાહી?
અ, ગઈકાલે તારીખ પંદર ચારના રોજ અ, દ્વારકા પોલીસ સ્ટેશનના માણસો તથા એસઓજીના માણસો ત્યાં પેટ્રોલિંગ દરમિયાન અ, દરિયાકાંઠે પેટ્રોલિંગમાં હતા, ત્યારે સ્કાય કમ્ફર્ટ હોટલ અ, ની સામેની બીચ પાસે પથ્થરો ઉપર એક શંકાસ્પદ પેકેટ અ, મળી આવેલ. એ શંકાસ્પદ પેકેટ મળી આવેલ ત્યારે એનું એફએસએલ તપાસ કરાવતા એ ચરસ હોવાનું માલુમ પડેલ. ત્યારબાદ એનું એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે અને વધુ તપાસ આગળ પોલીસ અત્યારે કરી રહી છે કે આગળ તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ડ્રગ્સ જે ચરસ છે, ક્યાંનું, આ આ બાજુનું હોઈ શકે, વિદેશનું હોઈ શકે, કયા વિસ્તારનું હોઈ શકે?
એ અત્યારે તપાસ ચાલુ છે, તપાસમાં ખ્યાલ આવશે ત્યારે તમને ચોક્કસ જાણ કરવામાં આવશે. પણ એટલું કહીશ કે એનું વજન આઠસો ને સત્તાણું ગ્રામ હતો, જેની આંતરરાષ્ટ્રીય કિંમત ચુમ્માલીસ લાખ ને એંસી હજાર સુધી હોઈ શકે છે.
તો ખાસ સાહેબ, દરિયા કિનારાનો વિસ્તાર છે, આગળનું જે પેટ્રોલિંગ તો ખૂબ જ હોય છે આ વિસ્તારમાં, ચેકપોસ્ટે ચેકિંગ હોય છે, આગળની કેવી કાર્યવાહી રહેશે આ બાબતે?
અત્યારે અમે આ વસ્તુને ધ્યાનમાં લઈને ગંભીરતાપૂર્વક કોસ્ટલ પેટ્રોલિંગનું વધારી દીધું છે, તેમજ ઇન્ડિયન નેવી તથા ઇન્ડિયન કોસ્ટગાર્ડ સાથે લાઇઝનિંગ કરીને પણ આ વાતની જાણ કરવામાં આવેલ છે એમને, અને આગળ સઘન પેટ્રોલિંગ કરવામાં આવશે દરિયાકાંઠા ઉપર.
તો ખાસ દ્વારકા ટુડેથી ઓમ ધોવાણી, સૌને મારા જય દ્વારકાધીશ.